ભાઈની લગ્નની વ્યવહારની માયા સોડા બાપે મેલા બધા મેલા, પણ મારી કળા ગોગો મારા શીખો છે એ કે તારા ભાઈ 4 મહિનાની ટેકી છે અને તારા ભાઈનો વ્યવહાર થાય કે ટાપુ તો આ મસાણી મેલું તો આપણા માતાનો પછી શોખ થાય, બરોબર છે? એટલે તને જીત મળે એક મહિનાની અંદર તો માનવાનું. ત્યાં પેલા મારા છોકરાના દીકરાના આઠના મળ્યા અને પછી હું હાસુ માન્યો નહીં કે આઠાના દુકાને ન લાગી, આઠાના હું ભોમાં ખૂંચેલા આટલા જ બહાર આવે. પછી આ 10 રૂપિયા ચડ્યા. પછી મેં માન્યું. પછી મારા ઘરના કોઈ બોલે ને ઊંચા ત્યાં હવે વિશ્વાસ આવે ને તાણે બોલી અવાજ કર્યો. ત્યાં પણ એમ થયું કે માનો અવાજ હોય. પછી મારા ભાઈનું વ્યવહાર થયું. મેં માને ટકોર માર્યો હતો બુઆ, મેં કીધું હતું. પછી વ્યવહાર ચૂંદડી ઓઢાડવા જવાનું ચાંદલા કરવા, ત્યાં 50ની નોટ જડી હવાનું મારા મઢે પૈસા લાગી. સામે મારો મરચાં નાની દુકાન છે, વહેલા 5-6 વાગે આ 50ની નોટ કઢાવતી દુકાન પર બરોબર બજારમાં પડી હતી. આ મેં લીધી. પછી મારા છોકરા પાછા એની જગ્યાએ તે દિન તે આઠના છે બીજા આઠના. એટલે મારા ભગવાન મારી કુળદેવી ગોગા મારા શક્તિ કે મારું જે હતું મારી મનોકામના ઘણી પૂરી કરી. અને તે દી મેં મારા ડોકાનો બોલ કર્યો હતો કે મારી ભગવતી કહે છે કળના ગોગન સિકોતર માતા, તેથી મારું માથું કહે છે ઉતારી દે નહીં કામ થાય. આ મારું માથું જે મારું ગોગન મારી કળ કે
એ તારા કામ મેં બધા તે માગ્યા તે બધા પૂરા કરી આલે.
પતિ બીવી તો બહુ રોતા હતા.
સભાવાળો પંચવાળો બરાબર. તાણે બે માણા રોતા હતા, બોર બોર જેવડા આહુડા પડતા. હા, આજ બોલ, હું તને એટલું કહું છું ભગવાનના કરું કે મેં શું પકડ્યા લીધું તમે?
આપણામાં માતા આવી ગઈ.
ખમાધન જય માતા પકડ્યા લીધું.
એ પછી મસાણી મેળવી.
ખમાધન. હા, મસાણી આવી, મસાણી માગે એ કામ પૂરા કે હવે શાંતુ ડોશી અને આ મસાણીનું શું કરવાનું?
હવે ગોગો મારો મારી કળ કે ગોગો સિકોતર કે કરવા તૈયાર.
કે ગાંડા, હવે તો બેહણું વાલવાની વાતો મંડાય, બીજી કોઈ વાત મંડાય નહીં. એની આગળ હવે મારે કઈ બોલાય
નહીં.
સાહેબ તો એક કામ મારા કર્યા પાંચ.
શું બોલું તો આ દેવની ખબર પડે, નકર પડે શું લે બસ.
વ્યવહારની વાત કરી હતી મારા મહેશ બહુ આ કહી દો પંચમાં કે વ્યવહાર કર્યા એટલે તારા ટાપુ એક કર્યા એટલે તારે કરી દેવાનું. હો ટાપુ મેં માંગ્યું તે વ્યવહારને ચાંદલા કરવા ગયા ને મુહૂર્ત લેવા, ત્યારે લગ્નનું પેલા ચાંદલાનું તરત તેથી ગોરબાપાએ લગ્નનું મુહૂર્ત લેવાનું. આવી 10 તારીખે લગ્ન છે.
માતાના
જો બે લગ્નનું હેરી રહેશે આ આવી 10 તારીખે. અને મા પાસે મેં કંકોત્રી મૂકી છે.
સમાધાન હે ગાડા, પહેલે તો પૂરું કરીને આવ્યું, પણ માએ તારી જોડે આવવાના સમય લઈને આવી હે,
કહેવાય.
હા માં ના પાડતી.
નકર તો ના પાડતી હતી. મિલકતની સહયું કરવામાં ઊંચા થતા હતા.
હા
હવે તો કરવા તૈયાર કરી લે ગાડા હે.
અરે તૈયાર છે. મારી માને માયા માંદી પાડી દીધી છે અને આબરૂ મારી વાઈ ગઈ હતી. મારા માયા બધા માં પેલા અત્યારે તૈયાર છે, ગાડી લઈને લેવા જાય ને તો તૈયાર છે. એના છ છ ભાઈઓ કહી દીધા લઈ જાઓ ભાઈ. પણ એ મારા ને મારી કળ કે એમાં રાજી, પણ મારા ભાઈઓ રાજી નથી, પણ મારી ભગવતી ગોગો કે મારી બા ને કરાવી.
કે આપણે તો હવે તો ગમે એમ તો ગમે એવો ગુનો કર્યો, માએ માં
હવે ભાઈ બીજા બેઠા હોય, હાલો પછાતી લેવા.
શું બોલું, માએ માં આપણા જન્મ આલનારી છે, એમાં મારે તરસોડાય
હાલો બીજા પછાતી લઈ લો. એમનું એક કે ઓલો
પ્રસાદી લેવાનું તો બધા.
એટલે હું હું એમ જ કહેવા માંગુ, સભાવાળો, મંચવાળો,
એક પતિ
આમ તો 12 વાગે.
એને લાવી પડે, લાવી પડે, લાવી પડે. તમે એમ કહો માસ એને ગમે
બધાનું તમારું કામ થઈ જાય હો.
હું તો નહીં ઉઠવાનો,
ગુનો કર્યો, તમે ગમે એવો ગુનો કરો તો માને બર, છોકરાને બરવું પડે, નકર તો મેળ આવે.
હું આ બેહવાનો પસંદ કરી
કે ગાડા, હવે તો મસાણી ના ડોશીને બેને બિયાહણું વાલવાનો સમય આવ્યો લ્યા.
હા તો
એ ગાડા, હવે તો વિવાહ પતા એટલે આની પંચાયત કરીને આલો, પૂરી પૂરી પંચાયત કરી અને ડોશીને વાગતા ગાજતા ને મસાણીને બેહણું તારા ઘરના આગળ ના આલું, મારે ધોવું લાગે લે, તને ગુણ માંડી ગયો. અને ઉતર ઉતર અને જવાબ કરતી જા ગાંડી. જો આજ મારો વીરનો ટવકો પડે ને જો આજ રંબા ના આવે ને તો તારું ને મારું હપાડું દુનિયામાં કહેવાય નહીં. હેડ, આજ મેં તને પકડી હતી ને તે મારા બોલે આ વસ્તુનું કામ કરીને આવી હે. અને જો આ ડોશીની માતા હોય ને આપણે આવેલી માતા હોય ને જો ટવકો કરું ને રંબા ના આવે ને તો મારે ધોવું લાગે. હેડ, રામ લઈને આ હેડ. હેડ, તારો દોઢી છૂટી ગયો અને તું રમવા નેકળ. અને તારી વસ્તી આ બેઠી છે, તારા ભાઈ બેઠા છે, તારે જે શબ્દ કહેવાય કહી દે. નહીં તો હવે વિવાહ પતાઈને હવે બેહાણું હાલવાની વાત માંડું ને એ બજારમાં હવે તો વાગતા જાતે જો ગોગાને લઈને શિકોતર ના આવું તો નકામી વાત પડે. હે
હા હા હા.
ખમા તને,
રામ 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 રામ. હું કાપડાનું દેરું બંધ જોયેલા.
ખમા તને,
અરે મસવાણી મેળી. ઉ, ઉ, ઉ.
ખમા તને લાગે. બોલ બોલ, શું કહેવાનું થાય બોલ. આ વસ્તીને હજુ કઈ કહેવાનું તારે?
કે મારો ગોગો શિકોતર કઈ એમાં મારી સહી હે.
ખમા તને. બોલ, બેહણું લેવાનું હવે હજુ વાર હે મારે ડાયરેક્ટ.
અરે બુઆ, ટાપા ત્યાં વાપા જઈને મેં હવાયા કરી આયા.
હા, ખમા તને.
અરે શિકોતર,
હા
તારું ભૂલ ક્યાં ને એમાં મારી મસવાણી અને ગોગાની શિકોતરની સહી હે.
હા, ખમા તને,
હાય જોગે. રામ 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 જોગે કે
ખમા તને. બોલ બીજું કે.
રામ હે.
રામ તારો સાચો. અને તને બેહણું હાલે લેવા ચા આવવાનું બોલે? ઠવકો કરવો પડશે ને. બોલ તો બોલ.
એ હાલો ગયો.
બેહા એનું પ્રમાણ આવી છે હો, હજુ એમ બોલું હું. ભલે ત્યાં કામ તો કર્યા લે હ, પણ બેહાન એના હાડા ત્રણ દાડે હજુ તો એવું કામ માગીને ઉભો રહી એટલી બધી મંડાઈ.
બેઠા છો, બેઠા છો, બધા તમે ઊભા છો, તમે
બોલ તો
અલા ઉભો થો ભાઈ, ઉભો થો.
ભાઈ, પ્રસાદ લઈ લો.
એ પ્રસાદ લેવા બધા નીચે ઊભા.
બોલ તો બોલ.
એટલે મકાન નહોતું થયું. અમે બધું ભેગું એક અને મારા બાપાને ત્યાં બે રહેતા. એ જ બધું શોખ છે કરવાનું કહેતા હતા કે બધી વાત કરી.
તો તમે અહીંયા આવો એટલે તને બધો ચોક કરી હાથમાં આલી દઈશ, બરાબર?
અહીંયા આવે પણ બધું થઈ જાય. નીતિ છે આટલું બધું કુંકાળ.
હા,
બધું એક એકથી
અને મારે એમને મારા દેરને લગ્ન થઈ જાય ને એટલે મારો ફોટો મેકીને પગે લગાડતા હતા.
કોઈ વાંધો
લગ્ન થઈ જાય ને એટલે.
કામ પતી જાય પેલા અહીં પગે લગાડી દે, પછી આપણે તારીખ આલીશ કે હું આ તારીખ આવીશ, એ દાડે આપણે બધો ચોક તારી મેલડી આગળ આલેલી બધું કરાવી દઈશ, બરાબર?
મારી કુળદેવી ભગવતી જય ચામુંડ મેલડી હોય.
ભેગી જ રહે ને તો જ કામ થયું હોય ને.
અને મારી ગામ ટોળાઈને થઈ મૈત્રી, મેં ગામ ટોળાઈને મૈત્રી લઈને પેલા બધું હોય મારું થાય એવું કરી દીધું.
એ બધું
કોઈનો ધણી નતો તેથી મારી કળાના ગોગો શીખતો.
કે એ ભેગી હોય ને તો જ આ કામ થાય, નકર થાય. બરાબર? હવે આપણે તારીખ વાર આ લગ્ન થઈ એટલે હું આવીશ એ દાડે ભાઈ બધા પંચાયત ભુવા ભટિયાને બોલાવશું આપણે.
આ મારા ભાઈને લખવાનું એ રાજી ગયો. હા,
ભુવા નથી પગ્યા.
આ જે હશે એમને બધાને બોલાવશું, પછી આગળ આગળ મારે.
ચિંતા નથી.